પણ સાથે ગિરીશભાઈ, એક વાત એ પણ સમજવી છે, કારણ કે જે રીતે અત્યારે યુએસ સેક્રેટરી સાથે ઇન્ડિયાએ વાત કરી અને ગઈકાલે જે રીતે જેડી વેન્સનું નિવેદન આવ્યું હતું, એટલે ક્યાંક ને ક્યાંક યુએસ પણ આ આખા મામલાની અંદર ભારતની સાથે રહેવાની જગ્યાએ એ ડિપ્લોમેટિક જવાબ આપી રહ્યું છે યુએસએ પણ.
આપણને કયા કારણસર અમેરિકા બહુ વાલો લાગે છે એ તો ડિપ્લોમેટિકલી I don't know, પણ તમે જુઓ કે આના સ્ટેટમેન્ટ ટ્રમ્પનો પહેલો શું આવ્યો? It is shameful. આજે એના મારી ગયા ત્યારે તું કઈ ના બોલે, પણ અમે માર્યો તો તને એ શેમફુલ લાગે છે.
હમ
એટલે એની માનસિકતા તમે જુઓ. જેડી વેન્સ અહીંયા બેઠો છે. આ બધા અત્યારે વેપારીઓને ખબર છે કે 2 લાખ કરોડના હથિયાર તો આપણે 2 વર્ષમાં લીધેલા છે. એ લોકોને એમ થાય છે કે આવડી મોટી માર્કેટ છે તો આપણું શું કામ ન લે, આપણે બધા શું કામ ન વેચીએ? એટલે બધા પોતપોતાનો સામાન વેચવા આવી રહ્યા છે અત્યારે. એટલે એને બધો ઇન્ટરેસ્ટ છે અને એ પોતે એમ કહે છે કે હજારો વર્ષથી ભારત અને pakistan લડે છે, એને ઇતિહાસની ખબર નથી કે ભાઈ 72 વર્ષ જ થયા છે આ દેશોને અલગ થતા, તો હજાર વર્ષથી કેમ લડતા?
હમ
એટલે એ કાંઈ પણ બોલે છે, પછી ઇન્ટરવેન કરે છે. મોટું એને ટેન્શન એ થયું છે કે તમે ઓલું જુઓ તો રશિયા અને ચાઇનાએ આજે મોટો વિક્ટરી દિવસ મનાવ્યો છે. તમે ખાલી એના યુટ્યુબમાં તમે એનો પ્રેઝન્સ જુઓ કે દુનિયાભરના વીઆઈપીઓને બોલાવીને એણે આખું પોતાનું શક્તિ પ્રદર્શન કર્યું છે, જેમાં પહેલી વખત એણે પોતાના બહુ સોફિસ્ટિકેટેડ એમ્યુનેશન રજૂ કર્યા છે.
હમ
એટલે અને એ લોકોએ 27 એગ્રીમેન્ટ્સ કર્યા છે ચાઇના અને રશિયાએ, જેમાં ટેલિકોમ્યુનિકેશન, સિક્યોરિટી અને એ બધા એગ્રીમેન્ટ્સ એ લોકો કર્યા છે ત્યાં. એટલે એક મોટું ટેન્શન અમેરિકાની છે કે જે રીતે એ બધાને ટેરિફ વોરની અંદર ગેલી અને અમેરિકા ચાઇનાને પાઠ ભણાવવા માંગતો હતો, એ બધું મિસફાયર થયું છે. અત્યારે એના માટે અસંતોષ અમેરિકામાં થઈ ગયું છે કે તે વિચાર્યા વગરના જે કામ કર્યા છે એના લીધે અમેરિકન પબ્લિક પરેશાન થઈ ગઈ.
હમ
તારે કેનેડા અને ઓસ્ટ્રેલિયામાં જેવો હતો એ લોકોની પણ સરકાર આવી, પણ એ લોકોનો રવૈયો એ જ રહ્યો કે ભાઈ, અમે લોકો તારી દાદાગીરી સહન નહીં કરી. એટલે પરિસ્થિતિ વિચિત્ર છે, પણ અત્યારે અમેરિકાની સાથે બહુ આપણને લાભ જો લેવા જાશું તો આપણને કઈ વધારે ફાયદો નહીં થાય. હા, બાકી ઇઝરાયલને આપણે ડ્રોન બનાવવાના જે લાભ આપ્યા કે અડાણી સાહેબને એને કામ આપ્યું ને આપણે કિલર ડ્રોન બનાવ્યા, એમાં પણ ફ્યુચરની અંદર આજે આપણે જેમ ટર્કી આવીને મદદ કરવા આવ્યું છે તો એને ખબર છે કે ભાઈ, આ લોકો પાસે જે ઇઝરાયલના ડ્રોન છે એ વાપરશે, એટલે ઓબ્વિયસ છે કે જૂની ભાઈબંધી નિભાવશે.
હમ
પણ જે આપણો હંમેશાનો ટેસ્ટેડ ફ્રેન્ડ છે રશિયા, એ તમે જુઓ કે જેવી ટર્કીની ત્યાં શિપ આવી છે, બે વોરશિપ, તરત જ બે રશિયાની પણ વોરશિપ આવીને ત્યાં ઊભી રહી ગઈ છે. એ જ 71માં પણ એણે કર્યું. 71માં જયારે ઇન્દિરા ગાંધીએ ના પાડી કે તારી વાત નહીં માનું, હું પાકિસ્તાનના બે ભાગ કરીશ, તો આપણને પ્રેશર કરવા માટે એણે પોતાનો પાંચમો બેડો અહીંયા મોકલ્યો હતો. ખાલી રિક્વેસ્ટ જ કરી ઇન્દિરાએ કે ભાઈ, પાંચમો બેડો આવ્યો છે, અને 48 કલાક કે 72 કલાકની અંદર એ લોકોની બે સબમરીન આવી અને એની પાછળ ઊભી રહી ગઈ હતી. જે દાદાગીરી ઇન્દિરાએ રેગન સાથે કરી હતી કે હવે તારે કરવું હોય તો મારા પણ મિત્રો પાછળ ઊભા છે, અને એ બેડો પાછો ગયો.
હમ
એટલે ઇન્ટરનેશનલની અંદર પરમેનન્ટ ફ્રેન્ડ ને ફોઝ નથી હોતા, એ એરેન્જમેન્ટ ચાલ્યા રાખશે. કાલે કદાચ પાકિસ્તાનના ટુકડા થઈ જાય તો એ ટર્કી પાછો આપણા ત્યાં ભાઈબંધી નિભાવવા આવશે. પણ ગલ્ફ કન્ટ્રીઝ અને આ બધા અત્યારે જે ડબલ ગેમ રમી રહ્યા છે, કાલે તમે લાઈવમાં જુઓ તો ચાઇનાથી એક પ્લેન નીકળ્યું છે ટર્કીનું, એ કરાચી ઉતરવાનું હતું, કરાચી ડિસ્ટર્બન્સ થયું તો પછી ઇસ્લામાબાદ ગયું છે. એટલે પાછળ ઘણી બધી ગેમ ચાલી બી રહી છે, પણ મને શ્યોર ખ્યાલ છે કે આપણા આર્મી અને ઇન્ટેલિજન્સ વાળા બધું વોચ કરી રહ્યા હશે અને એ લોકો પ્રી પ્રોગ્રામ કરી લેશે. જી.